કાપોદરા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ જેની કિંમત રૂપિયા સાત લાખ તેર હજાર આઠસો ને એકવીસના ગુનામાં પ્રોહિબિશનનો જથ્થો આપનાર આરોપીને પકડી પાડતી ઝોન એક એલસીબી બાતમીના આધારે કિરીટ રમેશ શિરોયા ઉમર વર્ષ સાણત્રીસ રહેવાસી મકાન નંબર ચોસઠ મહાલક્ષ્મી સોસાયટી વિભાગ બી યોગી પાસે સરથાણા સુરત મૂળ વતન મોટાલીયા તાલુકો મોટાલીલીયા જિલ્લો અમરેલીને પકડી પાડેલ છે સ્ટોરી બાય હરેશ રાજપૂત સુરત માન્યુઝ દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાયકોમિલ ફોસ્ફો માઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાયકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમનું છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર બે દાયકા થી ખેડૂતોના વિશ્વાસ નું પ્રતિક માઇસિલ બાયો પ્રાઇવેટ લિમિટેડ